સુરતના પાંડેસરામાં ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવા ગયેલા બાળકના પરિવારજનોમાંથી એક વ્યક્તિએ ડોક્ટરને બહાર લાફા ઝીકી દીધા હતા. બાળકને જલ્દી સારવાર આપો તેમ કહી વિવાદ થયો. ડોક્ટર તેમના રૂમમાં ખુરશી પર બેઠા હતા અને દર્દીના સગા અંદર આવીને બોલાચાલી કરવા લાગ્યા અને લાફા ઝીકી દીધા. સુરતમાં દર્દીના સગાએ તબીબ પર હુમલો કર્યો છે. દર્દીના સગાએ તબીબને બહાર લાફા ઝીક્યા છે અને બાળકને જલ્દી સારવાર મળે તેને લઈ વિવાદ થયો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે અને પાંડેસરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
दो पेशेंट आए थे, उनके बच्चे को भर्ती नहीं किया गया था, तो इसकी वजह से सर के ऊपर वो डायरेक्टली मेरे से पूछे कि सर कहाँ है, तो मैंने बताया ओपीडी में है। तो वो डायरेक्टली अंदर घुसे और डोर लॉक कर दिया। उसके बाद सर के ऊपर हमला कर दिया, डायरेक्टली हाथ उठाना चालू कर दिया। फिर जब हम लोग ने दरवाजा लॉक कर मतलब खोलने की कोशिश की तो फिर हमें भी चिल्ला के भगाने लगे। फिर हमने शोर किया तो पेशेंट ने आया, फिर वो सर मतलब उसको भगाने की कोशिश की, फिर भी वो तमड़ी दिखाए जा रहा था, मारे ही जा रहा था सर को। और हाँ,
कौन थे वो लोग, क्या तकलीफ क्या थी उन्होंने?
बच्चे को एडमिट करने से मना कर दिया था क्योंकि हमारे इधर हॉस्पिटल में पूरी सुविधा नहीं थी आईसीयू वगैरह की, इसलिए।
अभी पुलिस फरियाद की है?
हाँ, अभी किया है केस वगैरह, अभी जांच चालू है, क्या आता है फिर उससे।
कौन थे वो लोग, आप जानते हैं? नाम वाम पता है?
नाम नहीं पता है, पर पेशेंट के ही नाम से आए थे, ऐसा पूरा नाम तो नहीं पता है पेशेंट का।
क्या बता रहे थे वो लोग?
वो बोल रहे थे कि हमारे बच्चे को एडमिट करने से मना कर दिया, बस ये क्योंकि हमारे इधर सुविधा नहीं थी इसलिए हमने मना किया था कि आप दूसरी जगह लेके जाओ, नहीं तो सिविल लेके जाइए।
बच्चे को क्या प्रॉब्लम थी?
उन्होंने दवा मतलब शायद बच्चे ने कोई दवा खा ली थी इसके वजह से।
कितने साल का था बच्चा?
ये नहीं पता मुझे।
इधर लाए थे बच्चे को?
हाँ, लेके आए थे जांच के लिए, पर वो वापस से सिविल लेके चले गए, सोनोग्राफी वगैरह करा के लाए मेरे ख्याल से।
સુરતના પાંડેસરા વિસ્તારમાં ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલમાં ગત રોજ છે એક સીસીટીવી વાયરલ થયા છે. એક જુનિયર ડોક્ટરને વાલીઓ આવીને ધડાધડ તમાચા ઝીકે છે. આપણી સાથે ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલના માલિક અને સિનિયર ડોક્ટર છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જે કયા પ્રકારની ઘટના બની હતી ગત રોજ?
ગઈકાલે સાંજે એક બાળક 2થી 3 વર્ષનું ઘરે ઉંદર મારવાની દવા ખાઈને અમારે ત્યાં આવ્યું હતું. મારા આસિસ્ટન્ટ ડૉક્ટર, નામ ડૉક્ટર મનોજ પ્રજાપતિ, તેમણે તેમને કહ્યું કે અંકલ, આપણે તમારે એડમિટ થવાની જરૂર છે, આપણે ઓબ્ઝર્વેશનમાં 24થી 48 કલાક રાખશું. ઘણીવાર આવા બાળકોને તાવ આવી, ઉલટી આવવી, ખેંચ આવી, ઘણી સમસ્યાઓ થતી હોય છે. આવા બાળકને જરૂર પડે તો કોઈક વાર આપણે મોટી હોસ્પિટલ પણ મોકલતા હોય છે અને આપણે 24થી 48 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખતા હોય છે. એમણે એકદમ શાંતિથી અમને સમજાવ્યું. એમણે તે વખતે કીધું કે નહીં, મારે એડમિટ નથી થવું. એ ઘરે ચાલ્યા ગયા. ત્યાર પછી એમને શું થયું, ગુસ્સો આવ્યો, દારૂના નશામાં હશે કે શું હશે, આવ્યા અને ધડાધડ 10થી 12 તમાચા માર્યા, સ્ટાફ જોડે ગાળાગાળી કરી, ગુસ્સો કર્યો, એમને ધક્કો માર્યો, જે વસ્તુ સાવ ખોટી છે. કે અમે તમને સમજાવીએ છીએ કે ભાઈ એડમિટ થવું છે, તમારે નહીં થવું હોય તો તમે બીજી જગ્યા પણ એડમિટ લઈ શકો છો. એ જ પેશન્ટ સાચી ચિલ્ડ્રન હોસ્પિટલ ગયું છે, ત્યાં પણ એને એડમિટ થવાની સલાહ આપી, ત્યાં પણ એણે ટ્રીટમેન્ટ નથી લીધી. તો વાંક કોનો છે એ તમે સમજી શકો છો કે પેરેન્ટ્સ પોતાના બાળક માટે કેટલા લાપરવાહ છે. લાપરવાહ તો છે જ, પણ તમે હુમલો કરો છો જે વસ્તુ ખોટી છે. અમે તમને કોઈ ફોર્સ નથી કર્યો કે તમે એડમિટ થાઓ જ. અમે શાંતિથી કીધું એડમિટ થાવ તો સારું, તમારે નહીં એડમિટ થાવ તો તમે દવા લઈ લો, અમે તમને દવા આપી દઈશું. પણ જે હુમલો કર્યો છે તે વસ્તુ ખોટી છે. અમે કાલે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધી છે અને એમણે પણ આગળની કાર્યવાહી ચાલુ કરી દીધી છે અને અમારી એ જ માંગ છે કે એમના વિરુદ્ધ એફઆઈઆર થાય અને કડકમાં કડક કાયદાકીય પગલાં લેવાય.
ડોક્ટર પર હુમલો એ કેટલી ગંભીર બાબત કહેવાય?
ડૉક્ટર પર હુમલો એક ઘણી ગંભીર બાબત કહેવાય કે તમે ડૉક્ટર પર હુમલો કરો છો, એનો મેન્ટલ ટ્રોમા જે હોય તે કોઈ માણસ ભૂલી નહીં શકે, આખી જિંદગી યાદ રહે. પાછું પેશન્ટ જોઈ ત્યારે ડરે, ગભરાય, સ્ટાફ ગભરાય, અમે ગભરાય. કોઈ પણ પેશન્ટને અમે કાઉન્સિલિંગ કરીએ, પ્રોપર ટ્રીટમેન્ટ કરીએ તો અમને બીક લાગે કે આ પેશન્ટ અમારા પર હુમલો તો નહીં કરી દેશે. જે પેશન્ટ થોડું પણ ક્રિટિકલ હોય તો પછી એને અમે અહીંયા રાખીએ જ નહીં, સીધું જ આઈસીયુમાં મોકલાવી દે. એનાથી પેશન્ટ અને ડૉક્ટર વચ્ચેના જે રિલેશનશીપ છે તે થોડા તૂટવા માંડે. એટલે પેશન્ટો પણ સમજવાની જરૂર છે. અમે ડૉક્ટર છે, અમે અમારા અનુભવથી જે હોય તે બેસ્ટ કરવા માટે ટ્રાય કરીએ છીએ. તમને કંઈ પણ તકલીફ હોય તો તમે અમને કહો, પણ આ હુમલો કરવું એ વસ્તુ સાવ ખોટી છે અને ગાળાગાળી કરવી એ વસ્તુ ખોટી છે. તમે કંઈ પણ દારૂના નશામાં આવીને કરો છો એ વસ્તુની હું સાવ ખોટી નિંદા કરું છું.
જી સર, વાત કરીએ તો જે જુનિયર ડોક્ટર પર હુમલો થયો છે એ અત્યારે હાલ ક્યાં છે?
એ હાલ અત્યારે ઘરે છે, કેમ કે એમના પર જે મેન્ટલ ટ્રોમા વિતાયો છે તો તેના લીધે મેં કીધું છે કે હમણાં તમને આરામની જરૂર છે, તમે શાંતિથી આરામ કરો, જ્યારે તમને સારું લાગે ત્યારે જાઓ. અત્યારે કેમ કે એની તબિયત મેન હેલ્થ છે, ફિઝિકલ હેલ્થ આવી જશે પણ મેન્ટલ હેલ્થ આવવી, નોર્મલ થવી એ બહુ મુશ્કેલ છે અને એને પણ ટાઈમ લાગશે આમાંથી બહાર આવતા.
જી, જે પ્રમાણે સુરતના પાંડેસરા વિસ્તારની અંદર ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલના ડૉક્ટર પર જે હુમલો કરવામાં આવ્યો છે, સિનિયર ડૉક્ટર ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલના જે તે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ છે ડૉક્ટર દ્વારા કરવામાં આવી છે. કેમેરા પર્સન સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.